surat શહેરના લિંબાયત વિસ્તારમાં એક કંપારી છૂટી જાય તેવી ઘટના સામે આવી છે, જેમાં એક પત્નીએ પોતાના જ પતિની હત્યા કરી નાખી છે. આ હત્યા પાછળનું મુખ્ય કારણ પતિ દ્વારા લેવાતી સેક્સ વર્ધક દવાઓ અને તેના કારણે અપાતો અસહ્ય શારીરિક ત્રાસ હતો. મૃતક હૈદર અલી મુંબઈમાં નોકરી કરતો હતો અને મહિનામાં એક જ વાર તે surat આવતો હતો. તેની પત્નીએ હત્યા કરી નાખી છે. સુરતમાં ચકચાર મચાવી દે તેવી હત્યાની ઘટના સામે આવી છે, જેમાં મહિને એકવાર surat આવતા પતિની પત્નીએ પહેલા ઝેરી દવા પીવડાવ્યા બાદ ગળું દબાવી તેની હત્યા કરી નાખી હતી. હત્યા કરવાના ઈરાદે પત્નીએ ગત તારીખ 1 જાન્યુઆરીએ હૈદર અલીને રાત્રે પીવા માટે હળદરવાળું દૂધ આપ્યું હતું, પરંતુ આ દૂધમાં તેણે ચોરી છુપીથી ઉંદર મારવાની ઝેરી દવા ભેળવી દીધી હતી. આ ઝેરની અસર ધીમે ધીમે થવા લાગી હતી અને 5મી જાન્યુઆરીએ હૈદર અલીની તબિયત અચાનક લથડી હતી. તેને તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરાયો હતો, જ્યાં ટૂંકી સારવાર બાદ તેનું કરુણ મોત નીપજવા પામ્યું હતું. શરૂઆતમાં આ એક સામાન્ય બીમારીથી થયેલું મૃત્યુનું નાટક પત્નીએ રચ્યું હતું. હૈદર અલીના મૃત્યુ બાદ લાશને ઘરે લેવાઈ હતી. મૃતકનો ભાઈ હૈદર અલીની લાશને બિહારના પૂર્વી ચંપારણ ખાતેના તેમના વતનમાં લઈ જઈ દફનવિધિ કરવા માંગતો હતો. જોકે પત્ની ઈશરત જહાન જીદ પર અડી હતી કે દફનવિધિ સુરતમાં જ કરવામાં આવે. ભાઈ અને ભાભી વચ્ચે આ બાબતે ઉગ્ર બોલાચાલી થઈ હતી. પત્નીની આ જીદ અને તેના વર્તનને જોઈને મૃતકના ભાઈને શંકા ગઈ કે ભાઈના મોતમાં પત્નીનો જ હાથ છે, જેના પગલે તેણે પોલીસને જાણ કરી હતી. પોલીસે શંકાના આધારે મૃતદેહનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. પીએમ રિપોર્ટમાં તબીબોએ જણાવ્યું હતું કે મૃત્યુ માત્ર ઝેરથી નથી થયું, પરંતુ મૃતકનું ગળું અને છાતી દબાવવામાં આવી હતી. રિપોર્ટ મુજબ ગળા અને છાતી પર દબાણ વધતા શ્વાસ રૂંધાઈ જવાને કારણે હૈદર અલીનું મોત થવા પામ્યું છે. પત્નીએ કબૂલ્યું કે ઝેર આપ્યા બાદ પોતાનો પતિ જ્યારે નબળો પડ્યો ત્યારે તેને ગળું અને છાતી દબાવીને તેને સંપૂર્ણપણે મોતને ઘાટ ઉતારી દીધો હતો. લિંબાયત પોલીસે આ મામલે પત્ની ઈશરત જહાન વિરુદ્ધ હત્યાની કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે. પોલીસ અધિકારીના જણાવ્યા મુજબ પતિ દ્વારા સેક્સ વર્ધક દવાઓ ખાઈને કરવામાં આવતી હેવાનિયત હત્યાનું મુખ્ય કારણ બની છે. હાલ પોલીસે આરોપીની પત્નીની ધરપકડ કરી લીધી છે અને આ ઘટનામાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે દિશામાં પણ વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ સમગ્ર surat શહેરમાં ભારે ચકચાર જગાવી છે.
ગત 5 જાન્યુઆરીના રોજ એક સ્મીમેર હોસ્પિટલથી લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે મરણ જનાર હૈદર અલી બાકર અલી નામના ઈસમનું મોત થયાનો ટેલિફોન વર્દી મળતા, જેનો અનુસંધાને લિંબાયત પોલીસ સ્ટેશન તરફથી સદર મરણ જનારનું પીએમ કરાવવા માટેની પ્રોસિજર કરીને ડેડ બોડી તેના સગા ભાઈને સોંપેલ હતી. મીનવાઇલ સદર ડેડ બોડી એમના ઘરે જતા મરણ જનારની પત્ની છે એણે surat શહેર ખાતે તે હૈદર અલીની દફનવિધિ કરવાનો આગ્રહ રાખેલ, પરંતુ તેનો નાનો ભાઈ હતો, એણે કીધું કે આપણે પૂર્વી ચંપારણ બિહારના વતની છીએ અને આપણે ત્યાં જ તેની દફનવિધિ કરવી જોઈએ. જેના અનુસંધાને પતિ પત્નીને બંનેને, અરે પત્નીને અને તેના ભાઈને, એટલે કે ભાઈ ભાભીને બંનેને બોલાચાલી થતાં, જે અનુસંધાને તેના ભાઈને મરણ જનારના મોત અનુસંધાને શક વહેમ જતા તેણે પોલીસનો કોન્ટેક્ટ કરતા પોલીસે સિનિયર ઓફિસર્સ સાથે ડિસ્કસ કરી અને સદર મરણ જનારનું ફોરેન્સિક પેનલ ડૉક્ટરથી પીએમ કરવામાં આવેલું. પીએમ કરાવ્યા બાદ સદર મરણ જનારનું ચોક્કસ કારણ asphyxia due to compression over chest and neck, એટલે કે ગળું અને છાતી દબાવવાથી મરણ જનારનું મૃત્યુ થયેલ છે. જે અનુસંધાને લિંબાયત પોલીસ સ્ટેશને ખૂનનો ગુનો દાખલ કરીને આગળની તપાસ ચાલુ છે.
હાલ તો માનસિક અને શારીરિક ત્રાસ આપતા પતિની પત્નીએ કરેલી દર્દનાક હત્યાને લઈને ચકચાર મચી ગઈ છે. તો આ મામલે હાલ તો હત્યારી પત્નીની પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.